આ તો લોહી પી જાય મારો આખો દિવસ. જ્યાં જોવો તારા શેડા ઉઘાડા રાખે છે. તારા થઈ ગયો આયો નથી મારે તો. આટલા ભાઈ છે એક કે મારા બેટા શેડા રાખવા આવતા નથી, મારો લોહી પી જાય છે બધે. રોજ મારે હેરાન કરવાનું હોય મારે એનું. અરે મારે ભૂત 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 ભૂત.
રંગુજી.
હા બાબાઈ.
રૂપે સુઈ ગયા છે.
રૂપે તો હુઈ ગયા ને મને મેં તો ભૂત પાડી છે, બીક લાગે છે મન તો.
મને જબર લાગે છે.
જે આ તો આજુબાજુ આવ્યું નહીં.
જોજો પાછા.
જોતું પાછા આપડે તો બે એકલા છો.
બીક લાગે પાછી.
એ બબાઈ એમ કરશે આપણે?
હા. હા.
આપણે બે ભેગા હુઈ રહ્યા અમાર ઘરે.
હડો.
નક્કી એકલા એકલા તો પાડીને આપણે બીક લાગે, આજુબાજુ જોયું પાછા આવ્યું છે નહીં પાછું, મને તો બીક લાગે. હડો આપણે અમાર ઘરે ઊંઘ તો પાછા થોડા લાગતા રહેતું પાછા.
હાર હડો. લાગુ પડશે ને કેવું છે ભૂતા તો.
નકા ખાઈ જાય પાછું. આપડા બા કહેતા ખબર છે ભૂત તો જેવા આવે પાછા અમુક.
હા. હા.
અરે બાબા, અરે એ.
એટલે શું જીવણજી બીવરાવો તમે?
અરે અંગુજી, મેં તો ભૂત જોયું મારા બાના.
ના હોય.
અરે મારા બાના અંબાજી ભૂત જોયું તરત જ.
એટલે બેહો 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 ખરી.
લ્યો, લ્યો.
અરે ખેતરમાં ગયો તો હું તો શેડો આખો એ ભૂત જોયું આવે તો.
હા. એટલે મેં ભાઈ પૂછો અને હોય એને ભાડ્યું છે.
માર
મારે ના, હું તો એ જે પટ્ટી મારી છે ને તો સીધો આવીને બેઠો છું હાલ.
એટલે શું વાત કરો બે બે.
તમે બીવરાઈ નાખ્યા હો.
અરે માતાજી ના મારા બાના બસ.
મારા રિસ્કામાં આવ્યું તું.
એટલે તમે શું વાત કરું, હું તો અહીંયા હાલવા ગયો તો નેઠ આવ્યો.
ના સાહેબ.
હવે રોડ નેઠ હોય રે મારે તો.
એટલે શું વાત કરો તો બબઈ એ કોક વર્દી આવી હતી અને રિક્ષા લઈને જાતા હતા લેવા અને શું જુએ રિક્ષા ભૂત.
ના હોય.
આ એ પટ્ટી મારતા મારા જોડે આયા હતા અને એની પેલા હું જાતો તો ખેતરમાં હવની પેલા તો હું બીવાણો છું, મન બીવરાયો છે.
કહેતા કેમ નહીં તમે?
એ પણ ચેવું હતું નહીં.
પણ તમે ક્ષેત્રમાં પહોંચી ગયા હતા.
અરે આ હું તો ક્ષેત્રમાં આજ નેઠ આવ્યો છું પટ્ટી મારતો.
એ યાર બહુ ગજબ થઈ ગયો છે
હા, ભલે મારા કાઢેલો છે ભૂતો.
અને ચેવું હતું પાછું.
એટલે આ ભૂત તો જેવું હતું, હું તો ગભરાઈ ગયો છું.
અમે જીવ ને એક જાય હતું પાછું. અને ચેવું બીક લાગે યાર, ચેવું હતું.
એટલે આ શું વાત કરું છો, મને બે બે ગભરાઈ ગયો છું આખો અંદરથી.
હે બાબાઈ જીવણજી હવે શું કરશે આપણે?
પણ કરો તો પડશે ને તો.
તો કરવું પડશે હવે.
આપણને તો બીક લાગે એમ તો. આ હાડો આજ તો આપણે રાતે રાત કાંઠા ભરી ભેગા થઈને હુઈ રહ.
હા હણો.
મચ્છર બચ્છર સો કાઢતા હવે હુઈ રહ.
હા હું રહ્યું છે મસાલો કઈ દીધા હતા આપડે.
હુઈ રહ. હવે તો ભૂત ચેવું તો ખાઈ જાય.
થઈ જાય.
આપડા બાની વાત કરતા શું વાત. અને તમે તો મોદા છો પાછા મોદા થઈ ગયા છો શું?
એટલે હવે ને હું તો ગભરામણ થઈ ગઈ, મને ઉતરો થઈ થઈ ગઈ બધી.
હું તારે હવે આપણે તો હો, તમે આવતા રહો મારે આપણે મારો ખાટલો મોટો છે બબઈ એમ ઊંઘીને આપણે તો હુઈ રહ્યો. અને પાછા રાતના જાગતા રહેજો પાછું.
હા.
વિચાર આવે બબઈ પણ તો બીક લાગે પાછી.
અરે જીવણજી.
હા.
એટલે બબી.
હા.
આ તમે અવાજ સાંભળ્યો કો?
હા, થોડો અવાજ તો હભળો ને થોડો.
આ કોકે બોગા કર્યા છે.
હા, આ રૂપાઈ જેવો લાગ્યો.
ઓવે.
જે રીતે જોતા હો તેનો અવાજ હતો.
ના, હું નહીં જવાનો.
બબઈ તમે જો.
ના, તમે જતા હો.
ના હો, આપણે તો નહીં જવું છે, પેલું ભૂત આવી ગયું હશે યાર. મેં એને કીધું તું એને કે તમે જોઈને ઊંઘજો પાછા. તો આપણે ભૂત પાડ્યું પછી આ એ દોડતા દોડતા આયા.
હા, હું તો નેઠા આવ્યો રિસ્કા.
તો આપણે તો મરવું નહીં, આપણે તો નહીં જવું.
જીવનજી, તમે જોતા હો કે?
ના ના, મારે નહીં જવું, હું તો નેઠા આવ્યો ક્ષેત્રમાંથી.
તો શું કરશે? શું જ્યાદા રૂપાઈ?
તો ના ના, એમ તો યાર આપણો ભાઈબંધ છે.
તો શું કરશે તાર હવે?
આપણો ભાઈ અને મારો ભાઈબંધ છે.
તો તમે જાતા હો તાર.
એટલે અમને તો એકલા બીક લાગે, આપણે હાડો અત્યારે ભેગા તો.
હાલો તો.
પણ એમ પૂછું, તું હાસવીને જાજો પાછા, વસમાં વસમાં તાકતા રહેજો પાછા આજુબાજુ.
હા. મને તો બીક લાગે, તમે જાતા હો એટલા.
ના ના, ભેગું જવું પડશે આપણે.
તો જીવનજી બે તમે જાતા હો.
ભેગા હશે ને તો ભૂત હાથ નહીં નજરમ નહીં આવે. નહીં કહેતા બધા આપડા બા કહેતા કે આપણે એક જણાવે નજરમ પડે, ગમે આપણે તારે પોસ જરા ને પોસ માંથી એકને તો નજરમ આવે.
તો હાલો, આપણે ત્યાં જઈ આવવાના.
તેમાં પૂછું, આપણે તઈને ભેગા થા ને તો ભૂત નહીં આવે.
રંગુજી, તમે જીવનજી બે જાતા હો, મને તો બીક લાગે છે.
એટલે ના, એટલે એકલા જાવ ને તો ખાઈ જાય ઓલું.
મન તો પણ કેવું ધોડાયો છે.
હવે હેડો ને, આપણે ત્યાં જવા
એટલે બાબાઈ તમે તો હા બીવો છો, અમે મને ધોણાયો તો છે ખેતરમાં, હું એકલો જાતો તો બીવરાયો હતો.
હાવ પોરસું છે, અમે તો નહીં આવું અમારે તો. તમે બે જાતા હો.
એ તમે ભાળી ગયા છો એટલે પાછા
એટલે આવું છે.
બીક લાગે છે મને તો તાર.
બીક તો મને લાગે, પણ આપણો ભાઈ છે ને મારો તો ભાઈબંધ છે, પણ તોય આ તો હારે જવું પડે.
બાબા હેડો હેડો, આપણે જઈ આવો.
તમે કહો છો આટલો બધો તો જાતા હો આપણે.
જવું પડે તાર ભાઈ છે, હડો.
હાલો જઈએ, હાલો.
હાલો.
હું તો બળતો નહીં છું સામાને.
બાળકો પર નથી કરે તમે.
તમે શું આવા મોણો તો જોઈને જાજો પાછા.
હાલો. એ જો
જોજો, મારે તો સંપલે શીખતે જ ગયો.
ભૂત ભૂત છે નહીં આ તને.
પણ તમે આજુ જોઈને હેડજો. બોકા કર્યા રૂપઈએ, બોકા કર્યા છે.
જીવન જોઈને હેડતો પાછા.
લે આ એ, આ રૂપઈ કેમ બે ફોન થઈ ગયા છે? એટલે રૂપઈ, એટલે જીવનજી ફોન લીધા દોડતું ફોન લેતા હતો. લે તો આપણે લઈ લેજો.
ફોન લાવવા.
લ્યા રૂપઈ કેમ લાગતા નહીં?
લે ફોન.
એટલે પોણી છોડશું બબઈ.
એ રૂપાઈ.
હે એટલે રૂપઈ, કેમ થોડું તમે શું આમ થઈ ગયા છો?
શું છે રંગુજી?
એટલે ચમ તમે બે ફોન થઈ ગયા, બોકા કર્યા?
શું છે?
શું શું પણ
શું છે પણ?
મેં ભૂત પાડ્યું છે.
હું નતો કેતો નક્કી ભૂત આવ્યું હશે નક્કી.
ઓલું મારો રિસ્કા મારે તો એ ભૂત
ઓવે
મેં ભૂત પાડ્યું છે આજ.
લાગે છે આર્યું.
એટલે એ ભૂત તો આકાર મચાઈ નાખ્યો છે. આ જીવનજી ખેતરમાં ધોયા ધોળાયા છે.
હું જીવન મેં ભૂત પાડ્યું છે.
એટલે હું ખેતરમાં દોડી આવ્યો
હા, શાંતિ રાખો, હાલ તો નહીં આવે. આપણે ચાર જણા તો એમ પણ તમે પણ જોતા રહેજો તો ભૂત
હા.
ના, મેં ભૂત
છે.
હતો.
પાડ્યું છે.
વાળા છે બાજુ.
આજ મોય નહીં ઊંઘું હવે.
હવે હોય ના ઊંઘતા તેમ કહું છું.
નહીં ઊંઘો, નહીં ઊંઘો અમે.
ના, મોજ નહીં ઊંઘવાનું.
આપણે મારા ઘરે ઊંઘ ચારે આપણે રેડી.
આપણે ચારે ભેળા હોઈ રહ્યા તો.
અત્યારે
મને બે દની સાદર ખેંચી, હું મસ્ત બનમ તાચો ને એટલે ડાયરેક્ટ બે ફોન થઈ ગયો, મને તો ખબર
હા, ના હોય.
ના હોય.
જ નહીં. હા, શું કહું, હું હવે નહીં ઊંઘું હોય.
આ તો ગજબ થઈ ગયો છે.
હું હવે નહીં ઊંઘું. હા હા, હું હવે નહીં ઊંઘું.
ભૂતનું કોઈ કરવું પડશે મારું હવે.
હા, કોઈ કરવું પડશે.
ના, હું નહીં ઊંઘું. હાડો, મને તમે લઈ જાઓ.
આ ભૂતે તો હાહાકાર મચાઈને આપણે ચારે ચાર ભૈયાને આમ ડરનો માહોલ પેદા કરી નાખ્યો છે.
ના ના, હું નહીં ઊંઘું. રંગુજી, તમારે એ લઈ જાઓ મને હવે. હું નહીં ઊંઘું. હા, હું ઊંઘું છે જ નહીં હવે.
હવે લઈ જાવ.
હાડો, મને લઈ લો,
હા, લઈ જાવ.
પણ આપણે આ ભૂતનું કોક કરવું પડશે ને હવે.
મને લઈ લો.
આ ભેગા થઈને બેસે આપણે.
ના ના, તમે લઈ લો. હા
એમ તો હવે અમારે ઘરે જઈને કરો હડો હવે આપણે.
હા, જીવનજી, તમે ખાટલો લઈ રહ્યો.
આટલો લઈ લો, લોટો લઈ લો.
હું લઈ લઉં.
રૂપાઈ તો હવે બહુ હાલત ખરાબ થઈ ગઈ છે લાગે તમને.
જીવન જીવી ગયો જબ્બર.
એટલે રૂપાઈ તો ફરતી ગઈ લાગે.
હા, થર્ટી થઈ ગઈ.
એટલે આપણે જોડે રાખવા પડશે ને હવે તો.
મારો ખાટલો તમે કેમ નહીં લાવ્યા?
ખાટલો તમારે એ મિલ આવો, ખાટલો બધા હમા હે નહીં પણ ભેગા ઊંઘો નોખા નોખા ઊંઘે ને.
એ મિલે.
તમે રંગો છે ઊંઘો, હું જીવન છે ઊંઘો. જીવન જેવડા હતા ને.
હા, તો એવું કરો.
અરે બાપા,
કોઈ ના રહેતા પણ મારો એક વાત કહું તમને.
બોલો.
આ ભૂત તો આપણે આ ભૂતો તો બહુ આકાર મચાઈ નાખ્યો છે. આપણે હવે કોક કરવું નહીં પડે.
તારે ભાઈને હેરાન કઈ ના જાઓ.
તો કરવું પડશે હવે આપણે.
નહીં બેન, મને મને ઊંઘ આવે છે ને, મારા જોડે સુઈ રહ્યો.
કેવા હેરાન થયા છો. હારું હારું.
મને બસ ઊંઘાડો.
હારું, બસ તો.
બસ
આમ જબર ફડકો થઈ ગયો.
તો વાત સાંભળો. રૂપે વાત સાંભળો હવે.
અને વાત તો હંભળો.
આપણે હવે ભૂતનું કોક કરવું જ પડશે.
તમે કોક કરો, મને ફડકો થઈ ગયો છે.
આ તો હવે 4000 હાજીરો અને હોવા રાખ્યું છે.
ચાર ચાર ભાગીરો હુઈ ના થતા મેં કાધો હુઈ જાય ને ઉપાડીને લઈ જાય ભૂતા તો ચેવું આવે ખબર છે?
હા,
આપણે બા વાતું કરતા.
ગમે એ પડે પત્ર પરથી પડે તો.
ઓવે.
એ રંગુજી, કોક અવાજ આવે ભૂતનો, માતા ના બસ.
એટલે અવાજ નહીં આવતો એ તો ઓલા મનાળા ખખડાવતા.
ના, મને માતા અવાજ આવે.
અરે હાલ બીવાય એટલે બહુ બીજાયેલા છે.
તમે શાંતિ રાખો, હાલ તમે ભારે છે ને એટલે
હા હા,
ના, પણ મને માતા ના બસ જબર અવાજ આવે છે.
ઘરે તો નહીં આવે એમ તો ચાર જણા
હાલ તો નહીં આવી ત્રણ ભાઈ તો બેઠા તો ના આવે હાલ તો.
ના,
આપડા બા વાતો કરતા નહીં કે બધા વધારે બેઠા હોય ને એ તો ના દેખાય, એક જ જણા ભણાય
એ
હમ.
ચમ બધા
એ પણ એ તો અવાજ આવે નક્કી નક્કી
આ તો બીજા છે.
એ તો કૂતરા લડેરા છે કૂતરો.
ભૂત જ છે. ના ના, હજુ તો આપણે હવે અવાજ આવે નક્કી.
એ તો ભૂલું તમે શાંતિ રાખો હવે. આપણે ભૂતનું કોક કરવું પડશે હવે.
ના ના,
આપણે દશુજીની વાત કરશે.
આજ કોઈ કરવું છે ભૂતનું આપણે.
એ પથ્થર ઉપર ખખડેલું છે.
એ તો મનાળા તોડે, મનાળા તોડેલા છે.
રૂપાઈ નહીં આવી કે હવે નહીં બેઠા બધું ના આવે.
ના ના,
દશુજીની વાત કરશે તો આપણે
દસ વાત કરવું પડશે આપણે.
પણ એ તો મોન છે જ નહીં, તો આમ છે મોન છે ખબર છે ને.
પણ મને આવશે, આપણે ચારે જોયું છે, નહીં તો આપણે એકલો જોયું.
ત્યારે ભાઈ કેવાય હેરાન થારા ખબર નહીં પડતી.
રંગુજી, કોક કરો તમે હવે.
હેરાન તારા પણ એ તો નહીં આવતો અહીંયા તો બધું મચમચ આહે.
તે ભૂત ભૂત હોય એટલે એવું નહીં.
એ તો હોશિયારી કેટલી આપણે તને ખબર નથી.
પણ કેવું પડશે?
એ તો કોઈ ખખડ નતો કેતો હું અવાજ આવે છે.
અરે આ ભાઈ ને તો ઉપર પેલો લાકડું પડ્યું છે.
મારે લેબડો છે એટલે
એટલે આપડે હે
દશુજી બા હોશિયારી કેટલી.
વાપરે છે.
હા, કે ભૂત ના હોય
આ એક એક ની અડવાજી.
એ કૂતરે ઉનાળે નથી આવે છે.
નહીં આવે આપણે
ના ના ના.
એટલે પણ અમે ત્યાં ઘરે તો બેઠા હતા.
ભાઈ તો હતો પણ.
ના, પણ કૂતરે ઉનાળે મન ખબર પડી હવે.
તો કોક આવે તો આપણે લડી રહ્યા ચારે ભાઈ, એક તો એક હાલો ઓછો થઈ જાય.
હવ.
ના.
પણ મારું બધું તો હારું ખતરનાક આવે, મારું મને બીક લાગે છે.
એ મને બીક લાગે ત્યારે આ તો હું ખાલી
હું તો કહેતો છું બાબા.
એ કોઈની ઓળખાણમાં કોક તાંત્રિક નહીં?
તાંત્રિક આપણે ના હો.
પણ પેલા આપણે દશુજીની વાત કરો.
હા.
દસજીની વાત કરો પછી.
તાંત્રિકની વાત કરવી પડે પહેલા.
તમે દશુજીને ફોન કરો એટલે અત્યારે તો ઘરે નહીં ખબર છે ને. એને કન તો ફોન છે પાછો નહીં.
તો તે ફોન કરો.
આવી રીતે હું
તમે કરો.
વાત તમે કરો ને.
પણ બીકમાં ને બીકમાં મને તો
તો ફોન કરો રંગુજી વાત.
તમે વાત કરો ને તમે સારું કરે.
નંબર તો ડાયલ કરો, મને તો નંબર યાદ નહીં પડ્યું.
લ્યો.
મને તો બીક લાગે છે જીવનની જબર.
હલો.
ના, રૂપિયા ગાડી
એ ફોન કરે, ફોન કરે.
હલો.
હા રંગોજી બોલો.
એટલે દશુજી કેટલે હતા?
હું બસ આ રોડ હવે આવ્યો છું, કોમ તો હીરો હતો.
હા.
બસ હવે આવરો છું. શું હતું?
તમે સીધા મારા ઘરે આવજો.
ચમ?
એ ગજબ થઈ ગયો છે મોટા પાયે.
વળી તમે શું ગજબ કર્યો?
એ તમે હવે આવો ઘરે, તાર કોઈ અત્યારે ફોનમાં નહીં કે એમ બીક લાગે છે હવે તો.
હારો હારો, હું આવરો.
કે હા રોડો. લ્યો કાપો હો, કાપો.
દસજી આવે.
કાપ્યો.
દશુજી આવેલા છે હવે.
શું કીધું એને? આવે ને?
એ આવેલા એટલે આપણે જાજી રહ્યું હતું પાછું.
હા, હારું, દેવું પડશે.
આપણે ઊંઘવું જ નહીં હવે બે.
પેલું કઈ જાય પાછું.
હા, શું છે?
એ પેલું આવ્યું લાગે છે.
એટલે રાખો.
ના, ના, યાર, તમે હાલ
આજે રૂપાઈ તો આખા ગામમાં પાવર કરતા, પણ આજે કેવા થઈ ગયા જુઓ.
બહુ શું થઈ ગયા?
ફડકો છે, ફડકો છે એમ તો.
એ તો નહીં કેતા.
આ જો મને
હારા હારા ભૂલ થઈ ગયા.
હા.
પણ એ હોય તો ફરતી થઈ ગઈ છે.
આ જો કે
પણ કેવું છે ભૂત પણ? હા, ધબકારા બેસતા જ નહીં હોય ને તો.
હવે વરરાજીને બેહો, દશુજી આવેલા છે.
દસજી આવે.
દશુજી આવે ને એટલે બધા આપણે
દસજી બધી વાત કરો પછી તાંત્રિક.
દસી તો નિકાલ લાવશે આનો નહીં.
પણ કહેતો કે આવું આવું હશું તો ના કીધું પાછું હળતી
હા, મોન છે નહીં કહેવાનું. નહીં, નહીં બોલે પણ તો મનાવવા પડશે.
વિચાર વાપર વાપર કરજે.
એ મનાવવા પડશે ગમે તે.
બાબા.
હા રોડો હવે અહીંયા આવો એટલે ઘડી બેહો.
બેહો.
આ મારો બનાસકોઠો આ.